મિત્રો, આપણે અત્યારે Halvad તાલુકા પંચાયત કચેરી ખાતે છીએ અને બે ત્રણ દિવસ પહેલા Halvad તાલુકાના ઘનશ્યામગઢના જે ખેડૂતો છે મામલતદારને રજૂઆત કરવા આવ્યા હતા કે તમારી જે સર્વેની ટીમ અમારા ખેતરે આવી હતી કે અમારા ગામ આવી હતી, તો એ તમારી ટીમે કેવું સર્વે કર્યું છે એની લેખિતમાં એમને રજૂઆતને એ પણ કરી હતી. બીજી જ આવી ઘટના છે તે Halvad તાલુકાના રાતાભેર ગામે બની છે. મિત્રો, ત્રણસો ને દસ જે ખેડૂતો છે, ખાતેદારો છે, તેઓની વાડીએ સર્વેને કરવામાં આવ્યો. સર્વે એટલા માટે જ કરવામાં આવ્યો હતો કે તેત્રીસ ટકાથી વધુ નુકસાની હતી એટલે તો સર્વે કર્યો હતો. જો તેત્રીસ ટકાથી વધુ નુકસાની ન હોય તો એ ખેડૂતના ખેતરે કે એ ખેડૂતની વાડીએ સર્વે પણ નહોતો થાય એમ. પરંતુ એ સમયે ત્રણસો ને દસ જે ખેડૂતો છે એનો સર્વે કરવામાં આવ્યો, સહાય ચૂકવવાની વાત થઈ તો છાસઠ ખેડૂતોને સહાય દીધી, બાકીના ખેડૂતોને કંઈ દીધું નથી. આ બધા ખેડૂતો અત્યારે Halvad તાલુકા પંચાયતે વિસ્તરણ અધિકારીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે તમે સર્વે કરીને ગયા હતા, નુકસાની હતી અને તમે સર્વે કર્યો હતો તો સહાય તો અમને મળી નથી, અને તમે જે સહાય આપો છો તો એ તમે કેવા લોકોને સહાયો આપી છે કે તમે જેના ખેતરે સર્વે કરવા પણ નથી ગયા એવાને તો તમે સહાયો ચૂકવી દીધી છે, જેના ખેતરે તમે સર્વે કરવા આવ્યા હતા નુકસાની હતી, તેત્રીસ ટકાથી વધુ નુકસાની હતી, તો આવા ખેડૂતોને તમે સહાય આપી પણ છે નહીં. એટલે જે સર્વે કરવા જે ટીમ આવી હતી એમાં પણ ગોલમાલ છે, જે ખેડૂતોને સહાય ચૂકવી તો એમાં પણ ગોલમાલ હોવાના જે ખેડૂતો છે એ આક્ષેપ કરી રહ્યા છે. મિત્રો, આ ગામના પૂર્વ સરપંચ છે અને ખેડૂત પણ છે અને જાગૃત વ્યક્તિ પણ છે, એટલે એમની સાથે થોડીક વાત કરી એટલે ખબર પડશે મિત્રો કે આ બધી સર્વેની ટીમ ને આ બધા જે લોકો છે એ કેટલા ખેડૂતોને ઉલ્લુ બનાવે છે. એ આમની સાથે પહેલા પૂર્વ સરપંચ હારે વાત કરી, કારણ કે ચાલુ સરપંચ ઉંમરવાળા છે. પૂર્વ સરપંચ સાથે થોડીક વાત કરી, પછી પચાણ બાપા હારે વાત કરી, પ્રભુ બાપા, ઓકે, એમની સાથે પણ વાત કરી. હમણાં વાત થઈ ત્રણસો દસ ખેડૂતોનું ફોર્મ ભરાણા, સર્વે કર્યો, ખેડૂતોએ બસો પાંચસો રૂપિયા ફોર્મ ભરવા રૂપિયા જે બેઠા હોય કોમ્પ્યુટર માથે એને ખીચા મેકાય છે કે ભાઈ અમારું વ્યવસ્થિત પહેલા ફોર્મ ભરી દે એમ. આ બધું કર્યા પછી સર્વેમાં તો નામ આવ્યું નહીં અને જેના નામ આવ્યા છે એની સામે વાંધો નથી, પણ નથી આવ્યા, નુકસાની ગઈ હતી એવા ખેડૂતોને કંઈ મળ્યું નથી. અત્યારે રજૂઆત કરી, શું કહો?
જી મેહુલભાઈ, રાતાભેર ગામના અમે સૌ રાતાભેર ગામના અમે સૌ ખેડૂતો અને જે યુવાનો જે અત્યારે રજૂઆત કરવા આવેલ છે ખેતીવાડી વિસ્તરણ અધિકારી પાસે, એ અમારી રજૂઆત એ બાબતની જ છે કે ગયા ઓગસ્ટ મહિનામાં જે અતિવૃષ્ટિના કારણે જે નુકસાન થયેલ અને સરકારના નિયમ પ્રમાણે જે સર્વે મોકલવામાં આવેલ ગામે ગામ, તે સર્વે દરમિયાન પહેલી વાત તો પૂરું સર્વે પૂરેપૂરું સર્વે કરેલું નથી અને જે સર્વે કર્યા છે એમાં જે લોકોના વાડીએ જઈ અને ફોટા પાડીને સર્વે કરેલા કે હા તમારે તેત્રીસ ટકાથી વધારે નુકસાની છે તો નામ લખ્યું, રજીસ્ટર કર્યું, એવું આખું એક પેપર બનાવ્યું કે આટલા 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 જણાને છે.
બસ.
હવે એ જે પેપર છે અહીંયા તાલુકા પંચાયતે આવીને શોર્ટિંગ થાય છે. પહેલી વાત, અત્યારે જ્યારે અમે પૂછ્યું અધિકારી સાહેબશ્રીને કે જો તમે આટલા આટલા લોકોનું સર્વે કર્યું હતું, અમને નામ પણ કીધા કે આ ભાઈના વાડી આવ્યા હતા, એમને નામ લખ્યું હતું, કીધું હતું કે હા તમારે તેત્રીસ ટકાથી વધારે છે, એના ફોટા પણ અત્યારે અવેલેબલ છે, તો એ લોકોનું કેમ નીકળી ગયું? તો સાહેબનું એમ કહેવાનું હતું કે તેત્રીસ ટકાથી વધારે નહોતું એટલા માટે કાઢી નાખવામાં આવ્યું. તો જો તેત્રીસ ટકાથી વધારે નહોતું તો દિવસમાં બીજા ખેડૂતોને ત્યાં જવાનું રહી ગયું, તો એ લોકોનું તે વખતે શું કામ લખવું જોઈએ, તે વખતે શું કામ ફોટા પાડવા જોઈએ, તે વખતે શું કામ એ બધું કરવું જોઈએ? હકીકત તો એ છે કે એ લોકોને નુકસાની હતી જ, એટલા માટે જ કર્યું હતું. હવે આનાથી બીજો પ્રશ્ન આગળ એક અમારો જે છે, અમે પ્રૂફ સાથે આવ્યા છીએ આજે કે જે તે સમય પછી એકાવન જણાનું લિસ્ટ ફાઇનલ થયું કે આ એકાવન જણાને તેત્રીસ ટકાથી વધારે નુકસાની છે અને નુકસાનીનું વળતર મળવા પાત્ર છે. તો એ એકાવન જણામાં જે તે સમયે જે ડેટા શીટ બનાવેલી હતી એ ડેટા શીટ અમારી પાસે છે, અવેલેબલ છે. એ ડેટા શીટની અંદર એ જે નુકસાનના હેક્ટર બતાવેલા હતા અને જે મળવાપાત્ર નુકસાની બતાવેલી હતી એ કંઈક અલગ છે, અને જ્યારે અત્યારે ચૂકવણું થયું છે રિયલમાં અને એ જે સીટ છે એની અંદર હેક્ટર ઓછા થઈ ગયા છે નુકસાનીના અને ચૂકવણીની રકમ પણ ઓછી થઈ ગઈ છે. તો અને હા એ એના પર આવું એના પર આવું તો એક એક આ છે જે ડેટાનો જે વિસંગતતા છે આંકડામાં.
અને નામ પણ વધી ગયા,
પહેલું બીજું પહેલું તો નામ શોર્ટિંગ કર્યા, આંકડામાં વિસંગત, એકાવન આવ્યા, એ એકાવનમાં આંકડામાં વિસંગતતા. ત્રીજો પ્રશ્ન કે જે એકાવન જણના નામ ફાઇનલ થઈ ગયા, નોટિસ બોર્ડ ઉપર આવી ગયા, પંચાયતમાં તો બધે વોટ્સઅપ ગ્રુપમાં આજકાલ વહી જાય એટલે બધા લોકો જોવે, તો એમાં જે લોકોનું નામ સામેલ નહોતા એ લોકોને થયું કે મારું તો નુકસાની હતી, મારી વાડીએ પણ આવ્યા હતા, મારા ફોટા પણ પાડ્યા છે, મને એમ પણ કીધેલું કે ના ના તમારું તો બરાબર છે, નુકસાન છે તો તમારું નામ સામેલ થશે એવું પણ કીધેલું, તે છતાંય નહોતું. તો એ લોકોએ પાછી રજૂઆત કરવા માટે આવેલા, ફોન કરતા, ગ્રામસેવકને ફોન કરતા, ખેતીવાડી અધિકારીને ફોન કરતા, રૂબરૂ આવતા કે આ નામ કેમ સામેલ નથી થયેલ. તો એ લોકોએ એક જ જવાબ આપતા કે ગ્રામસેવકે જે સર્વે કર્યું ને એ પ્રમાણે અમે હાલી છીએ, ગ્રામસેવકે જે સર્વે કર્યું એ પ્રમાણે અમે હાલી છીએ અને આંકડા ફાઇનલ થઈ ગયા છે. આ આંકડા હવે કોઈ નામનો ઉમેરો થઈ શકે એવી શક્યતા નથી, કેમ કે અમે આંકડા ફાઇનલ કરી અને આગળ મોકલી દીધા છે. તો એ જે આંકડા મોકલી દીધા છે, આ જવાબ અમને બધાને મળ્યો તો એ પછી પંદર જણાના નામ બીજા સામેલ થયા છે. તો એ કેવી રીતે થયા? જો સામેલ થવાની શક્યતા નહોતી, જેને ત્યાં સર્વે માટે આવ્યા, નુકસાની હતી, એના નીકળી ગયેલા છે, એ પણ ઇન્ક્લુડ કરવાના બદલે બીજા જ પંદર નામ ઇન્ક્લુડ કર્યા છે. એટલે ના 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 સોરી સોરી આમાં મિસ્ટેક કે અમુક તો એ હતા કે જે રજૂઆત કરતા હતા કે અમારું કીધું તું સર્વે થયું હતું, એ લોકોના પણ છે અને એ લોકોના પણ છે કે જ્યાં સર્વે થયું નહોતું એ પણ છે.
એટલે એકાવન હતા.
બંને પ્રકારના છે, બંને બંને પંદર નામ પાછળ એ બંને પ્રકારના છે, બરાબર. તો એની પાછળનું શું કારણ?
નામ જે કુલ છાસઠ થયા, એકાવન હતા, પંદર એડ થયા, બાસઠ થયા. સાંભળો, બાસઠ નામ થયા. તો આ બાસઠમાં જેની વાડીએ સર્વે કરવા જે ટીમ ગઈ જ નહોતી, કોઈ અધિકારીઓ નહોતા ગયા, તો એને સહાય મળી.
હા, અમુક વ્યક્તિ એવા છે મળી છે અમુક, હા જે અમુક અમુક જે ખરેખર સર્વે થયું હતું ને રજૂઆત કરતા હતા એના પણ છે, અને અમુક એવા પણ છે કે જ્યાં સર્વે કરવા ગયા જ નથી. અને કેમ કે અહીંયા રજૂઆત કરતા હતા અને જાજી લપ ન કરે કે ભાઈ તમે લપ ન કરો ને તમે ચૂપ રહો ને લોન તમારું લખી નાખું છું, તો તે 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 વખતે એવું પણ જે રજૂઆત કરવા આવેલા એ લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભાઈ અમે અમારી રજૂઆત કરવા નથી આવ્યા, અમે તો ગામ માટે આવ્યા છે, ભાઈ તમે અમારું એકલાનું લખી લો એ અમારે નથી જોતું, તમે ગામમાં ફરીથી સર્વે કરો, જે લોકો ખરેખર નુકસાની છે એ લોકોનું જોવો.
એટલે ટૂંકમાં આમાં ગ્રામ સેવકોએ
પણ તે છતાં એ લોકો શું કે ભાઈ આમને દઈ દઈએ ને તો આ કંઈ નહીં બોલે, એવું કરીને એમને જાતે સર્વે નંબર લખી લીધેલા. આનું પ્રૂફ અમારી પાસે જે અમે આપ્યું છે. અને હવે એ લોકો એવું કહે છે, હવે ગોળ ગોળ જવાબ આપે છે કે એવું કેવી થયું, અમે જાણી લઈએ, તપાસ કરીએ. આમાં તપાસ ક્યાં છે? દીવા જેવું ચોખ્ખું છે, તપાસનો કોઈ વિષય નથી. બે સીટ લઈ ઉઠાવીને જોઈ લ્યો, એકાવન નામ પહેલાં હતા, એના પછી કોઈ સર્વે કરવા ત્યાં ગયું નથી. અમુક નામ જૂના સર્વેના આધાર ઉપર ને અમુક નામ એમને મૂકી જ દીધેલા છે, એડ કરેલા છે. બીજું કે જે આંકડામાં વિસંગતતા છે, બંને સીટ અમે લઈને આવ્યા છે, એક્સેલની સીટ છે એ પણ સામે જ છે, જોઈ લ્યો, તો એમાં ક્યાં તપાસ કરવાનો વિષય છે નહીં. પરંતુ હવે અધિકારીઓ ખુલ્લા પડી ગયા છે, અધિકારીઓ દ્વારા. અને તે છતાંય સાહેબ એક વસ્તુ તો તમે જુઓ, આ અધિકારીઓ કે જે વિસ્તરણ અધિકારી કે ગ્રામ સેવકો છે એ કેટલા હદે છાકટા બની ગયા છે. એક તો ખોટું કર્યું છે અને ઉપરથી કલેક્ટર જેવી ભાષામાં જવાબ આપે, એમ ના હોય એમાં થતું હોય એમ કરીએ, આવી ભાષામાં જવાબ આપે. હવે આ તો ઠીક છે કે ભાઈ જે ખેડૂતો બોલી શકે, જે ખેડૂતો કરી શકે એ અહીંયા આવીને રજૂઆત કરે. ઘણા ખેડૂતો એવા છે કે જે એમને કાંઈ ખબર નથી પડતી ક્યાં જવું, શું કરવું, તો એનું તો દુનિયામાં હવે ભગવાન ભગવાન સિવાય કોઈ ધણી જ નથી. આ એવી સિસ્ટમ ઊભી થઈ ગઈ છે અત્યારે.
તો આ મિત્રો તમે સાંભળ્યું, આ તો જેને જે ખેડૂતોને ખબર પડે છે એટલે આ બધી આમની જે કંઈ ઘાલમેલ કરી હોય તો એ પકડી લે. અને મહત્વની એક વાત એ પણ છે કે આમાં માત્ર ખાલી અધિકારીઓ જે છે એ અધિકારીઓ આ ન કરી શકે, આમાં પ્રતિનિધિઓ પણ હોય, કારણ કે એમની નાની મોટી કંઈક તો ભલામણ હોય જ તે મિત્રો, અને તો જ અધિકારીઓ પણ આવી હિંમત કરે, નહીંતર ખાલી અધિકારીઓનું આટલું કાળજું હોય એવું મને લાગતું નથી.
ભલામણ
પ્રભુ બાપા સરપંચ છો રાતાભેરના, ગામમાં સર્વે કરવા આવ્યા હતા અને હમણાં વાત થઈ ત્રણસો દસનું સર્વે કર્યું હતું, પછી એકાવન નામ આવ્યા, પછી વળી પાછા પંદર આવ્યા. શું કહો અત્યારે રજૂઆત કરી, તમારી માંગ શું છે?
એ તો કંઈ ખોટું થયું છે.
હા,
એ ઠીક કરો એમ.
બધાને મળે યોગ્ય બધાને મળે.
હા, ના ના,
હે,
બધા ખેડૂતોને
જે
આ બધાને સર બધાને મળે એવી કરો.
એટલે
અન્યાય થયો છે.
આની
ટૂંકમાં એ તમે રજૂઆત કરવા આવ્યા હો કે સર્વે કર્યું છે, નુકસાની હતી એટલે સર્વે કર્યું, તો હવે પછી એ ખેડૂતોને સહાય તમે ચૂકવો એમ.
હા, જે સર્વે કર્યું એની સહાય તમે ચૂકવો.
ઓકે, બીજા કોણ ખેડૂતો તો આપણે એમની સાથે પણ વાત કરી. લાલભા આવો, લાલભા
તમે બોલજો, તમે બોલજો.
શું કહો?
હવે અમારા ગામમાં જે સર્વે કર્યું હતું ગ્રામસેવક દ્વારા, બરોબર, પહેલાં જે સર્વે કર્યું, પછી બીજી વખત જે પંદર નામ આવ્યા એ ગેરરીતિથી આવ્યા છે, એની અમને અમે ખાતરીપૂર્વક અમે અમારી પાસે પ્રૂફ છે, બરોબર, તો એને અમને સાહેબને કહી છીએ કે અમને એનો જવાબ આપો, આ કઈ રીતે તમે કર્યું એમ.
અને અત્યારે રજૂઆત કરી, સર્વે કર્યું, એ ટીમમાં પણ જે છે એને પણ સર્વે એટલે જ કર્યું કે નુકસાની ગઈ હતી, તો પછી એને પણ સહાય ચૂકવો.
હા હા, જે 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 બાકીના ખેડૂત છે ત્રણસો દસ ત્રણસો દસ ફોર્મ જે રાતાભેરમાં ભરાણા છે એ બધાને નુકસાની તો હતી જ, તો બધા ખેડૂતને, આખા ગામના ખેડૂતોને તમે ચૂકવણી કરો એ જ અમારી માંગ છે.
શું તમારું નામ?
ચૌહાણ ભરતભાઈ જયસિંહભાઈ.
એટલે માથકમાં આ જ પ્રશ્ન હોય?
હા, આ જ પ્રશ્ન છે કે જે વાડીએ જ્યા નથી, સર્વે કરવા જ નથી ગયા અને લખીને દઈ દીધું કે આ વાડીમાં નુકસાની નથી એમ.
સમજી ગયા.
અને જે વાડીમાં મખવરી છે, કપાસ છે જ નહીં, હવે એમાં એમાં કપા લખ્યો છે અને એને વળતર મળ્યું છે, મારા શેઠ જ મળ્યું છે, મને નથી મળ્યું.
તમને નથી મળ્યું?
અને મારી પાસે પ્રૂફ છે.
તમારા ગામમાં આવા છે? હા,
અને અમારે પ્રહલાદ ગ્રામ સેવક ફોન ઉપાડતો નથી, આજે નથી ઉપાડતો, સવારના ફોન કરી ઉપાડતો નથી.
એટલે ટૂંકમાં આમાં ગ્રામ સેવક ને પછી તલાટી ને આ વિસ્તરણ અધિકારી ને બધાની આખી ટીમ ભેગી થઈને
અને રાજકારણ વાળા તો આવતા જ નથી. અમારે રાતાભેર માથકના બધા રાજકારણી છે ને, જે મત માગવા આવે છે ને, એને તો અમે આ બે મહિનાથી કહી કે અમારી હારી આવો,
ખેડૂતના નેતા
તો શું કે,
બરોબર? બીવે હે એને કાઢી નાખીએ, નાના નાના હોદા આપ્યા હોય ને એમાંથી કાઢી નાખવાનું બે ખે.
પણ હોદા એટલે જ આપ્યા ને કે તમે મત આપ્યા એટલે આવડા મોટા બન્યા, તમે જ હરવી દીધા હોત તો એને ક્યાંથી હોદાય મળે?
અને હવે હારી જવાના હે, આ રિયાને એ હારી જ જવાના હે. ખેડૂત રિયા એ બધા સંગઠિત થવાના હે. અમારે સહાય આવે ને એ આમાં વાપરી નાખવી,
સમજી ગયો.
સેલબેગ સબૂતરા બનાવવા.
હા,
બાકી આ આ રિયા ને જે મત મગા બરોબર એ આવે ને એ એટલે એને ખબર પડશે કે ખેડૂતની શું વેદના હે.
તમે તો ઉંમરે હે આ બધા બાવન વર્ષ થયા.
મારા બાવન વર્ષ થયા. હા, અને પચીસ વર્ષથી ભાજપમાં મત દઈ. જંતીલાલ હતા ને, જંતીલાલ શરૂઆતમાં ઉભો રહ્યો તેદુના મત દઈ.
હમ
છતાંય નામ નથી આયા.
ના, અન્યાય જ
નામ નો આવે. હા હા, નહીં તમે કીધું ને તો થોડાક તમે કાર્યકર તરીકે કામ કરતા હશો, બીજાને કહેતા હશો,
અન્યાય જ થયો હે. અરે ઘણી વખત અરે બોલી દેવા ગયા સ્લીપ મફતમાં.
કર્યા કર્યા
હા, ગામમાં ઘીરે ઘીરે સ્લીપો દેવા ગયા હી.
તો દુઃખ લાગે હવે?
દુઃખ તો લાગે જ ને.
હમ
જાણીતો જમાદાર બે ધોકા વધારે મારે, જાણીતો જમાદાર બે ધોકા વધારે મારે.
હા એમ.
એવું ને?
હા, કામ કરતા હતા ને એને સજા મળી, એ સો ટકાની વાત, બરોબર.
હમ
બાકી જે ખેડૂતને પાછી કેવી મજાક કરવામાં આવી કે એકાવન જણાનું લિસ્ટ આવ્યું તો પાછળથી ઉપરથી ઓર્ડર આવ્યો કે બીજા બધાના ફોર્મ ભરી જ દો કે બધાને આવશે. તો પાછા ખેડૂત બબે દીની પોતાની મજૂરી ખોટી કરી લાઈનમાં ઉભા રહ્યા, એક પણ રૂપિયો આપવામાં ન આવ્યો.
સિત્તેર સિત્તેર રૂપિયા ખર્ચો કરી.
સિત્તેર સિત્તેર રૂપિયાનો ખર્ચો પ્લસ બબે દીની મજૂરી, બરોબર, છતાં એક રૂપિયો આપવામાં ન આવ્યો.
આવી ઠેકડી કરી, મસ્કરી કરી ખેડૂતની. અમારે ટોટલ ખેડૂતો જેટલા ફોર્મ ભર્યા ને બધાને પૈસા આવી આવવા જોઈએ એવી અમારી રજૂઆત છે.
તમારે ગામમાં સરપંચ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સાંસદ આટલા બધા આપણે હોય છે.
હા, બધાને કીધેલું, બધાને સિંહોરા સાહેબ ને હોતી
આ બધાને તમે કીધું એમને કે બધાનું શું કહેવાનું થાય?
એ કે આ આવશે, અમે અમે આગળ રિક્વેસ્ટ કરી છે, લગભગ બધાને આવી જશે એવું કે, અને મીડિયા અમે ન આવે.
એવું છે એમને ન આવે.
ના સરપંચ આ તો અમારે રાતાભેરના સરપંચ રહ્યા ને, હે એ દહીં દૂધમાં હે, એટલે આ રે આવ્યા હે, બરોબર. બાકી રાતાભેરનો એક પણ ભાજપનો આગેવાન અહીં નથી, માથકનો એક પણ આગેવાન અહીં નથી, જે ભાજપના કાર્યકર્તા છે એ નથી.
એટલે પણ હું જ કહું એને, પણ જે આગેવાનો હે એને એટલે જ આગેવાનો બનાયા હોય કે આ ખેડૂતોને બધાને તાલુકા જિલ્લા મથકે ન જવું પડે ને કઈ રજૂઆત હોય એ આગેવાનને કરો ને એમાંય ચાલુ પક્ષના એટલે ચાલુ સરકારની જે સંગઠન છે એના જ હોય આગેવાનો, તો પછી તમારે છે કે અહીંયા આવવું ન પડે ને એ જ બધા રજૂઆત કરીને ટૂંકમાં વિષય પૂરો કરી દે, આવી અપેક્ષા હોય બધાને આગેવાન બનાવતા હોય ત્યારે.
આપણે એમ માનો કે એક જણો જ આવે છે ને ગામમાં, ગામનો એક આગેવાન હોય એમ કે કે તમે આમાં મત દેજો, અમે તમને ટોટલ જવાબદારી અમારી, અમે તમને મદદ કરશું, બરોબર. તો અમારે અત્યારે મદદની જરૂર છે, તો અત્યારે જે નથી આવતા.
જરૂર હતી.
મોરબી મોરબી તાલુકાની અંદર ટોટલ પાંચ, મોરબી જિલ્લાની અંદર ટોટલ પાંચ તાલુકા છે. પાંચ તાલુકામાંથી ચાર તાલુકાને સંપૂર્ણ અસરગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા, જ્યારે Halvad એકને જ સંપૂર્ણ અસરગ્રસ્ત નહીં, જેની અંદર સર્વે થયેલું. કેમ ચાર સર્વે ચાર તાલુકાના જે અહીંયાના નેતાઓ છે એ એક્ટિવ છે અને આપણા અહીંયાના એક્ટિવ નથી? એટલે કે અમારી રજૂઆત ઉપર એ લોકોએ કરી જ નથી કે ભાઈ એના ચાર તાલુકા કરતાં તો અહીંયા વધારે નુકસાની છે.
હમ
જે ચાર ચાર તાલુકામાં આપેલી છે, માળિયા, વાંકાનેર, ટંકારા અને મોરબી પોતે જે અંદર નુકસાની છે એના કરતાં તો વધારે અમારે નુકસાની છે અહીંયા.
એમને સો એ સો ટકા લઈ લીધી.
હા, તો એમને સો એ સો ટકા સંપૂર્ણ નુકસાનગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા, જ્યારે Halvad તાલુકાને એકને નહીં.
તો એમાં લઈ લીધા બધા. ઓકે, એટલે આમને કીધું ને જાણીતા જમાદાર બે ધોકા વધારે મારે.
તો આ હા હા Halvad તાલુકો શું પાકિસ્તાનની અંદર આવેલો છે?
અને મેહુલભાઈ, આપણે જોઈએ ને તો મોરબી તાલુકાની સીમ, એટલે કે મોરબી તાલુકાના જો અમારા પાડોશી ગામ જોઈએ તો નીચી માંડલ, આંદેણા, વાંક, નીચી માંડલ અને આંદેણા,
હા,
રાતાભેરથી બધા
રાતાભેર.
જોઈન્ટ કરતી છે તાલુકાને
હવે જોઈન્ટ કરતી સીમમાં કેવું હોય કે રાતાભેરનું એક ખેતર આ બાજુ ગયું હોય ને અંદેણાનું એક ખેતર આ બાજુ આવ્યું હોય. હવે એ જે અંદેણાના જેટલા ખેતર રાતાભેરની આમ જોવા જાવ ભૌગોલિક રીતે રાતાભેરથી નજીક થાય, તો અહીંયા સર્વે કર્યા વગર સંપૂર્ણ સો સો ટકા દઈ જ દીધેલ છે, બરાબર.
અને રાતાભેરનું સર્વે નંબર જેને એના કરતા અંદર છે તો એને નથી આપેલું, અને જે આંધળા અથવા નીચી માંડલનું સર્વે નંબર અમારી સીમ કરતા અંદર છે તો એને પૂરું સંપૂર્ણ સહાય ચૂકવી ગયેલ છે.
એટલે ટૂંકમાં જે ખેડૂતોના ફોર્મ ભર્યા હતા એને સહાય ચૂકવવામાં આવે અને આ જે ગોલમાલ કરી છે એની જો ખરેખર બધા સાચા હોય તો એક વખત તપાસ કરી બતાવે એટલે ખબર પડે.
અને અને જે માનનીય જે અમારા નેતાગણ છે જેને અમે ચૂંટીને આગળ કરીએ છીએ, જો એ લોકોમાં હિંમત હોય, જો એ લોકોમાં નાની અમથી માણસાઈ હોય, જો એ લોકોમાં સેવા કરવાની ભાવના હોય, અને જે હેતુથી જે હેતુથી આજે લોકો એમને ચૂંટે છે અને જે લોકશાહીનો પર્પઝ છે કે નેતા આગળ આવી અને જનતાના પ્રશ્નોને વાચા આપે, જનતાના પ્રશ્નોને વાચા આપે. તો જો નનકી એવી પણ એમનામાં હિંમત હોય ને તો બધા કામ કબાડા ફબાડા બબાડા લબાડા જે બધું કરે છે એ બધું મૂકી અને જનતાની પ્રશ્નને વાચા આપવા માટે થોડીક તો અહીંયા અધિકારીઓને વાત કરે કે તમે આ શું કામ કરો છો, તમે જે કાયદેસર થતું હોય એ કરો.
હા, બરોબર.
એ એ કહેવાની એ કઈ નેતામાં હિંમત નથી. કેમ? કેમ કે એ જ અધિકારીઓ પાસેથી એ લોકોને ખોટા કામ કરાવવા હોય પાછા બીજા. એટલે આ બધું મેળા પીપામણાથી બધું હાયલા કરે છે. આ લોકશાહીની અત્યારે આ હાલત થઈ ગઈ છે.
મેહુલભાઈ, આપણે એક વાત એક જણાવવાનું કે આપણે હાલના ધારાસભ્ય ચોસઠ વિધાનસભાના Halvad તાલુકાના પ્રકાશભાઈ વરમોરા છે, તો એમને ચૂંટણીનો પ્રચાર કરવા જવાનો મહારાષ્ટ્રમાં ટાઈમ મળતો હોય તો ઓગસ્ટ મહિનામાં જે વરસાદનું નુકસાન થયું છે તો પ્રકાશભાઈને એટલી વિનંતી કે Halvad તાલુકાને સંપૂર્ણપણે અસરગ્રસ્ત જાહેર કરવામાં આવે.
આવો, શું કહો?
અને તમારા ન્યૂઝ દ્વારા પણ એ પણ જાહેરાત કરવામાં આવી હતી કે હળવદમાં માવઠા દરમિયાન જે વરસાદ થયો તો ખેડૂતના મગફળી પલળી ગઈ હતી અને કપાસ પણ પલળી ગયો હતો, બરાબર ન્યૂઝમાં પણ આવેલું છે. તોય આ લાગતા વળગતાઓને આવડાએ નામ એમના લઈ અને અસરગ્રસ્ત એમને જાહેર કરેલ છે, બરાબર. અને Halvad તાલુકાને બાકાત રાખેલું અને અહીંયા જ સર્વે કાં કરાયું, બરાબર. તો મોરબીમાં કરાવે, માળિયામાં કરાવે, ટંકારામાં કરાવે, વાંકાનેરમાં કરાવે, હળવદમાં કાં સર્વે કરાયું? તો તેત્રીસ ટકા ઉપરની નુકસાની તો હતી, પોતે સરકાર પણ સ્વીકારે અને વધારે નુકસાન થયું તું હતા, બરાબર. અને રજનીભાઈએ લાઈવ આવીને કહેતા હતા કે હા ભાઈ વરસાદ થયો હે, બધા બધા નેતાને ખબર હે, બધા આ રહ્યા જાગતા બધા હુવે, બધાને ખબર હે અને બધાને આ મુદ્દો બધાને ખબર જ છે કે શું થયું તું ને શું નથી થયું. આ આવડાને રસ બીજો કઈ નથી, મત મત તાણે ગામમાં આવશે, બાકી ખેડૂતને કોઈ પણ પ્રશ્ન હશે તો અહીંયા હાજર રહેશે નહીં. અને ગ્રામ સેવકને ફોન કરી તો એ હાજર નથી રહેતા. અને આપણે કોઈ પણ પક્ષના અધિકારીને ફોન કરી કે એમને ફોન કરી કે તમે હાજર રહો તાલુકા પંચાયત, તો એમ કે અમારા સંગઠનની મિટિંગ છે, અમારે ઓલી મિટિંગ છે, અમારે આ મિટિંગ છે, તમે જિલ્લા પંચાયતને રજૂઆત કરો, તાલુકા પંચાયતને રજૂઆત કરો, તો અમારે રજૂઆત કરવા જવાનું ક્યાં? ચૂંટવા મત તો તમે લેવા આવતા હતા.
આ ત્રીજો ધક્કો છે તાલુકા
અને
આ
પંચાયત.
સીસીઆઈ વાળા પ્રૂફ કરી બતાવ્યું છે,
ત્રીજો ધક્કો હે.
હા,
સીસીઆઈ વાળા પ્રૂફ કરી બતાવ્યું કે આ મગફળી પલ્લેલી અમે નહીં લઈ, વજન નથી થતો પૂરો, બરોબર?
અને અમને
પલ્લી હોય તો જ ન લેતા હોય ને, તો એ માણસને નથી મળી સહાય,
આ ટેકનિકલ.
ઓકે,
બરોબર ને? હું મગફળી લઈને ગયો, મને કીધું કે આ મગફળી તમારી પલ્લી ગયેલી હે, વજન નથી થતો, કોથરામ નથી હમાતી, નહીં લેવામાં આવે, બરોબર? તો મને સહાય નથી મળી. તો અહીંયા કણ પ્રૂફ તો મળ્યું ને કે આ ભાઈને મગફળી પલ્લી ગઈ છે એમ.
હા, કારણ કે વ્યવસ્થિત હોય તો સીસીઆઈ વાળા તો ખરીદી જ લેવાના.
હા, એમ પ્રૂફ પ્રૂફ છે એને.
આ મિત્ર માથકના છે અને અત્યારે માથકથી એક આયા છે. આવતા દિવસોમાં વધારે ખેડૂતો રજૂઆત કરવા આવશે અને બાકીના રાતાભેરના છે. ત્રણસો દસનું સર્વે થયું, બાસઠને સહાય ચૂકવી, બાકીના કંઈ ચૂકવી નથી. અને જે ખેડૂતોનો ખરેખર પાક જેને નિષ્ફળ ગયો હતો અને એટલા માટે સર્વે કર્યું હતું, તો સર્વે કર્યા પછી એ ખેડૂતોને જે છે એ સહાય ચૂકવવામાં આવી નથી, અમુક અમુકને ચૂકવાય છે. તો ખેડૂતોની માંગ એ છે કે ભાઈ જેની તમે સર્વે કર્યું હતું, સર્વે એટલા માટે જ કર્યું હતું, તેત્રીસ ટકાથી વધુ નુકસાની હતી, તો બધાને જે છે તમે સહાય ચૂકવો. આભાર મિત્રો.